Welcome to success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 12નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, કારણ આપો વિદ્યુત ઉપકરણોનું અર્થિંગ કરવું જરૂરી છે. આ પ્રશ્ન માર્ચ 2023માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. સૌથી પહેલા આપણે અર્થિંગ વાયરનું કાર્ય જાણીએ. જેના પર લીલા રંગનું અવાહક આવરણ લગાડેલ હોય છે તે અર્થિંગ વાયર મોટા ભાગે ઘરની નજીક જમીનમાં ધાતુની પ્લેટ સાથે જોડેલ હોય છે. અર્થિંગ વાયરનો ઉપયોગ મોટે ભાગે ધાતુનું આવરણ ધરાવતા વિદ્યુત સાધનોમાં સુરક્ષાના ઉપાય સંદર્ભમાં કરવામાં આવે છે. આ અર્થિંગ વાયરને સાધનોની ધાતુની સપાટી સાથે જોડવામાં આવે છે. વિદ્યુત સાધનમાંથી લીક થયેલ વિદ્યુત પ્રવાહ જમીનમાં સહેલાઈથી જતો રહે એટલા માટે અર્થિંગ વાયર તે પ્રવાહને નીચા વિદ્યુત અવરોધવાળો વહન પથ એટલે કે વાહક પથ પૂરો પાડે છે અને તેથી તે વિદ્યુત સાધન વાપરનારને વિદ્યુત શોકથી રક્ષણ મળે છે. તેથી ધાતુના સાધનો જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, ટોસ્ટર, ટેબલ પંખો, રેફ્રિજરેટર વગેરેને અર્થિંગ કરવું જરૂરી છે. કેટલીકવાર આકસ્મિક રીતે વિદ્યુત સાધનો સાથે જોડેલ વાયરોનું અવાહક આવરણ પીગળી જાય છે. પરિણામે સાધનના ધાતુના આવરણમાંથી વિદ્યુત પ્રવાહ આવે છે. આવા સાધનને કોઈ એક વ્યક્તિ અડે તો તેને ભયંકર વિદ્યુત શોક એટલે કે વિદ્યુત આંચકો લાગે છે, જે ઘાતક પણ નીવડી શકે છે. આને નિવારવા વિદ્યુત પ્રવાહને જમીનમાં જવા દેવો જોઈએ. અર્થિંગ વાયર પરિપથને ખૂબ નીચો અવરોધ, લગભગ નહિવત જેટલો પૂરો પાડે છે. તેથી તે પરિપથમાં વિદ્યુત પ્રવાહ ખૂબ વધી જાય છે. પરિણામે તે પરિપથનો ફ્યુઝ પીગળી જાય છે અને ત્યાં વિદ્યુત પુરવઠો અટકી જાય છે. આમ વિદ્યુત સાધનોને યોગ્ય અર્થિંગ આપવાથી શક્ય એવા વિદ્યુત શોકથી બચી શકાય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.